પબ્લિક મજામાં ને? આ જો આપણા અવિભાઈ બેસેલા છે મસ્ત. આ બધા એક બાઇક પર
રેડી થઈને બેહેલા છે આજે.
કા ઉપાડવાના?
આજે ચાલ્યા અમે મેળામાં અમલસાડ.
કોણ કોણ આવવાનો અમલસાડ? તૈયાર થઈ જજો ભાઈ.
આંગળી ઊંચી કરજો.
અમે આવવાના
આવો ના કે તે ટિકિટ કરાવલી છે કે બસની? તો કઢાઈ લેજો, વગર ટિકિટ લેતા નહીં હે બસમાં.
પણ બસમાં કોણ? અમે તો ગાડી પર આવવાના. હું કે ભાઈ લોગ ગાડી પર જવાના ને, ગાડી પર જ મજા આવે, બધું ફરતું ફરતું જવાનું.
ચાલો તો આજે અમે જવાના છે, ક્યાં જવાના?
કછોલી.
કચોરી મેળામાં ભોલેનાથના દર્શન કરવા. અને તમને મેળામાં ફરાવીએ બરાબર, બધી ગોપીઓને બતાવીએ હે ને. અને અમે નાટક ચારા કરીએ તે જોવા તમે રેડી રહેજો. ચાલો બાય બાય.
હવે અમે નીકળેલા છે કછોલી માટે ફરવા મેળામાં. તો આપણે અવિભાઈને બધા તૈયાર થઈને બેસેલા છે, પણ આપણા બે વ્યક્તિ આવ્યા નથી, આપણા ખાસ માણસ છે એ લોકો, એ બી તમને વિડીયોમાં જોવા મળશે. તો આપણે હવે અહીંથી નીકળવાનું છે. કાં છે? જો ભાઈનું નામ લીધું ને આવી ગયો. હું તમને બતાવું, હું તમને બતાવું અમારા ખાસ માણસ. આજો ને, આ બધા વેઇટ કરી અમે બેસીને અહીંયા. એ ભાઈને યાર ખબર નહીં કયો તૈયાર થાય, કેવો ને કેવો નહીં. ગુંડાભાઈ આવી ગયેલા છે. આ ભાઈને જ બહુ વાર લાગે, પોરી જેવો તૈયાર થાય, પોરી જેવો તૈયાર થાય. આ ભાઈ, આ ભાઈ પોરી જેવો તૈયાર થાય. જો આ નેચ કારો થઈ જવાનો ને મેળામાં આવ્યું, જો આખો પેક થઈને આવેલો છે.
જો જોઈ કેવું ચીકણા જેવું એમ કે
એ જો ને કેવો જોઈ પાછો. હે હે હવસ કે પુંજારી. ભાઈ આજે તાપબો છે એટલે થોડુંક જામુન શોટ પીવા માટે નીકળેલા છે. આપણે અહીંયા જ છે. કા આપણે ગણદેવી રોડ પર ટી પોસ્ટની બાજુમાં. આ બધા જો ને આ કાર્યા થઈ જવાના, કાર્યા. ચાલો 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 ચાલો, ટાઈમ થઈ જવાનો ભાઈ નો.
કેમ છો ફ્રેન્ડ? તો આ અમે લીમકા પાણી પીવા, આપણે શું પીવા આવ્યા હે ના?
જામુન શોટ
આ શું છે? આ જામુન શોપ ને આ બધી બાટલી હાની હે?
દારૂ નહીં ભાઈ, ફ્લેવર ફ્લેવર છે બધા, ફ્લેવર જ્યુસના ફ્લેવર છે.
અલા પેલું તો આઈબી આઈબી જેવું દેખાય, આઈબી જેવું દેખાય એવું કે શું કે શું છે શું છે? આ બાજુ આ બાજુ
જ્યુસ જ્યુસ ભાઈ, જો જ્યુસ છે ભાઈ. હું હાલ ભાઈ આજો.
ક્રેનબેરી જ્યુસ. Cranberry juice.
ભાઈ, આ શું ચાલે? હંચા મશીન
અંકા મશીન નથી ભાઈ, જ્યુસ મશીન છે.
તો જોશ.
જો એવું કે
આપણે વેજ ટકીલા વેજ ટકીલા તૈયાર થઈ ગયેલું છે.
એ આ હું
વેજ ટકીલા ભાઈ, વેજ ટકીલા, જામુન જ્યુસ,
ચાલો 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 ચાલો.
જામુન જ્યુસ. ચાલો ચાલો ચાલો.
આપણે બનાવ
આ ઉપવાસ વગરનો જો આજો એમ હારી બૈરી મળે ને આજે શિવરાત્રીના હિસાબે,
તારો બસ
ગોડો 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 અમાય યસ,
એટલે જો ના એમ આપણે ઉપવાસ નહીં કરીએ, બૈરી આવી. યે
નજીકથી નજીકથી.
યે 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 મેં બી એક લઈ લઉં ને.
હા, લઈ લે.
ભાઈ ટીકુ બી બોલાવી ને.
નહીં ભાઈ, બહુ મજા આવી ગઈ.
ઠંડુ કરી નાખો.
ગુડ્ડુ, કેવું લાગતું છે હવે?
તારે જામો છે ને.
હું ગ્લાસ બી ખાઈ જાવ ને કે હું જીભ બતાવ જીભ.
એ પૂરા કાંડી હો ગઈ બે.
હલકામાં બન ગયા બે.
ચલો, પૈસા કોણ આપવાના ભાઈ? ઓય, પૈસા કોણ આપવાના? આંગળી ઊંચી કરો. એ પેલા ચાલ્યા. ઓ ઓ ઓ, આ વાળા જો બધા નાટક કરે, જો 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 નાટક કરે, જો બધા ચાલ્યા. ચલો ભાઈ, બાય. ઓય, ક્યાં ચાલ્યા તમે?
તારા ફેન ભાઈ આવી ગયું કે?
આવી ગયો કે?
હવે તો હીરો દેખાતો છે ભાઈ.
હીરો કે હીરો?
Hero hero.
Bye bye.
ભાઈ, તારા બહુ બધા ફેન છે ને આ બાજુ તો.
જો જો ને. કેટલા બે લોકો લેને?
ભાઈ ચલાવવા પડે. રસ્તામાં ચાલે કેટલા ભાઈ?
હા ભાઈ,
વિડીયો બનાવો છો?
હા.
ચાલે, બહુ ચાલુ પડશે, બહુ ચાલુ પડશે. ચાલ ધકેલો હવે અંદર.
ગાડી પર બીજાનું નામ કેમ લખેલું છે, તારું કેમ નથી?
બીજાનો છે તે ગાડી. ત્રીસ રૂપિયા લીધા ભાઈ. હે, આ ચારસો ચારસો ચાલીસ ચારસો ચાલીસ નંબર આપેલો છે ભાઈ.
ચારસો ચાલીસ આવ્યો નંબર.
હા, આપણો ગાડીનો નંબર છે જીજે એકવીસ છોતેર પંચાણું.
મારી ગાડી એક્સેસ છે,
હા,
આની
નંબર નથી ખબર.
ફેન ફોલોઈંગ છે હજુ ભાઈની.
ઊભી રહી, મળી નહીં આવે.
ફાઇનલી આવી ગયા છે મંદિરે.
ચાલો તો પછી
ભોલેનાથના મંદિર આવી ગયા.
ત્રણ થી ચાર કિલોમીટર ચાલીને આવ્યા, ત્રણ થી ચાર આટલામાં તો
તો બી પેટ નથી ઉતરતા.
ચાલો ચાલો ચાલ, બેસી જાઓ લાઈનમાં.
ચાલો આગે બઢો.
કેમ છો પબ્લિક? મંદિર આવી ગયા છે અમે, હવે જરાક જ બાકી છે. તો ચાલો હવે તમને બતાવીએ, મહાદેવનું દર્શન કરાવીએ છે.
ભાઈ હું લેવાનો ઓલા?
કોની હે?
હા, રવિવારે.
મીંડી પોડાઈ ગઈ કે મીંડી પૂરાઈ ગઈ?
એ હજુ એ કઈ નાનું ફેન આવ્યું. એ તો ભાગે. અરે બસ ઉભી રે.
બરાબર, એ બાજુ જ, એ બાજુ જ, એ બાજુ જ.
આટલી ગરદીમાં આ લોકો જો પોયરો લઈને આવેલા છે. જરાક જુઓ ને આ ભાઈ. લઈને આવતા છે આગળ.
ભજીયા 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 ભજીયા.
જય લો બુંદેલા લાડુ.
કેટલા લાગે? સોના મિક્સ કરી દે.
જો આ ભજીયા જોજે, જો જોજો ને, આ લાઈવ એટલે જો ને આ. ઓય ધીરે ધીરે, ઓય ધીરે ધીરે. મને જો આજો ને, આ આજો ને આ.
ચટણી ઢોળાઈ ગઈ.
ઓય મૂકો તો, મૂકો તો. આ ચાલો, આ વર બૈરી જો આવતો નથી.